શ્રી પશુપતિનાથ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત કર્ણાવતી મહાનગર બાપુનગર જિલ્લા ઓઢવ પ્રખંડ દ્વારા ષષ્ઠી પૂર્તિ સમારંભ યોજાયો. વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થતા વિશ્વ હિન્દુ પરિષદ ઓઢવ પ્રખંડ દ્વારા સુંદરકાંડનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદ ઓઢવ પ્રખંડ દ્વારા સિંગરવા ખાતે આવેલ પશુપતિનાથ મંદિરે સુંદરકાંડ કરવામાં આવ્યું અને હિન્દુ ધર્મ જાગૃત કરવા તથા હિન્દુ ધર્મના ઘણા મુદ્દાને ચર્ચા કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વહીપ સિદ્ધિઓ જેવી કે ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર રામ મંદિર, લવ લેન્ડ જેહાદ, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતર પર રોક, ઘર વાપસી, શ્રી રામ સેતુનું રક્ષણ, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ સેવા, બાળ સંસ્કાર, અમરનાથ યાત્રાની જેવી માહિતી પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે શ્રી લલિત મહેતા, ઉત્તર ગુજરાત પ્રાંત સંયોજક બજરંગ દળ, વક્તા શ્રી મિનેશભાઈ વાઘેલા, વિધિ આયામ પ્રમુખ કેમ્પ પૂર્વ વિભાગ તથા ઓઢવ પ્રખંડના કાર્યકર્તા હાજર રહ્યા અને શ્રી રામધૂનની લોકોનું સુંદરતાનું આકર્ષણ બન્યું. આ કાર્યક્રમની જહેમત ઓઢવ પ્રખંડ સાથે સંકળાયેલા ભગવતી નગર યુવક મંડળના યુવાનો દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, પરમાર ખોડાભાઈ, અમદાવાદ.